નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માં ભૂગોળ વિષયમાં પરિવહન એટલે શું અને પરિવહનના માધ્યમો વિશે માહિતી મેળવીશું. કાચો માલ, ઔદ્યોગિક કેન્દ્ર અને ઉત્પાદિત વસ્તુ માટેનું બજાર ત્રણેય એક જગ્યાએ હોઈ શકે નહીં. કાચા માલના સ્ત્રોત, ઉત્પાદિત ક્ષેત્રો અને બજારના વચ્ચે સંપર્ક જરૂરી છે, જે પરિવહન દ્વારા જ શક્ય બને છે. પરિવહન એટલે માનવી અને ચીજ વસ્તુની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેર. પરિવહનના માધ્યમો પાંચ છે: જમીન માર્ગો, જળ માર્ગો, હવાઈ માર્ગો, પાઇપલાઇન અને રોપવે. ભારે અને વધુ માત્રામાં ચીજ વસ્તુની હેરફેર સામાન્ય રીતે દરિયાઈ માલવાહક જહાજો દ્વારા કરવામાં આવે છે. સડક માર્ગો: ટૂંકા અંતર માટે સડક માર્ગો વધુ અનુકૂળ રહે છે. આ ઉપરાંત ઘર આંગણા સુધીની સેવા ઉપલબ્ધ કરાવે છે. ભારે અને વધુ માત્રામાં માલ સામાન દેશના દૂરના સ્થળો સુધી લઈ જવા માટે રેલમાર્ગ સૌથી વધુ અનુકૂળ માધ્યમ છે. હવાઈ માર્ગ સૌથી મોંઘો, પરંતુ ઝડપથી હેરફેર માટે ઉત્તમ માધ્યમ છે. પ્રવાહી અને સ્લરી વસ્તુના વહન માટે પાઇપલાઇનનો ઉપયોગ થાય છે. દુર્ગમ પહાડી માર્ગોમાં માનવ તેમજ ચીજ વસ્તુના વહન માટે રોપવેનો ઉપયોગ થાય છે.